ઊભો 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 ઊભો, ઇન્ટરવ્યૂ શરૂ થાય ને એ પહેલાં યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરજો. હું છે ને બહુ ફ્લોમાં ઇન્ટરવ્યૂ લેવામાં હું કહેવાનું ભૂલી જાઉં છું, પણ પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો તમને ગમે તો લોકો સુધી પહોંચાડજો, લાઈક કરજો, પણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તો ખાસ કરજો સિનેમા સાહિત્યને. એન્જોય માણો આ ઇન્ટરવ્યૂ.
હે મોજમાં રે મોજમાં રહેવાનું ભઈ મોજમાં, જમો ભલે લોજમાં, રહેવાનું તોય મોજમાં. ઉમેશ બારોટ એ મને બહુ જ ગમે છે.
જી
કિંજલબેન એ પણ મને બહુ ગમે છે.
જી.
આ બધાને હું સાંભળું છું. ફાલ્ગુનીબેન, ઐશ્વર્યા મજમુદાર, બધાને સાંભળું છું.
જય માતાજી દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અત્યારે તમે મને જે મેદાનમાં ઉપર બેઠેલો જુઓ છો ત્યાં નવરાત્રિ થવાની છે. 9 દિવસ ખેલૈયાઓ રમવાના છે અને મારી સાથે જે તમને દેખાય છે પાયલબેન શાહ, તેઓ અહીં ગાવાના છે, એઝ અ સિંગર પરફોર્મ કરવાના છે. સૌથી પહેલાં તો આ આદ્યશક્તિ નવરાત્રિ જે છે એના વિશે માહિતી આપો અને તમે કયા દિવસે પરફોર્મ કરવાના છો?
આદ્યશક્તિ નવરાત્રિ આમ ફર્સ્ટ ટાઈમ છે, પણ આ રિસોર્ટમાં અમે 4 વર્ષથી કરીએ છીએ અને આ I think ચોથું વર્ષ છે. અને આદ્યશક્તિ એટલે કે માતાજીનું જ નામ અમે લઈને આ વખતે શરૂઆત કરી છે. અને હું ચોથી નવરાત્રિએ છું, સાતમ આઠમ પર છું અને દશેરાના દિવસે હું 4 દિવસ પરફોર્મ કરવાની છું.
ઓકે, અને તમે કેટલા વર્ષોથી આ રીતે પરફોર્મ કરો છો?
હું I think 2017થી ફિલ્ડમાં છું, એટલે મને 7-8 વર્ષ થઈ ગયા.
ઓકે, અને આ ફિલ્ડમાં આવવાનું કઈ રીતે થયું?
આ ફિલ્ડમાં આવવાનું કંઈ નહીં, નાનપણથી શોખ હતો. સ્કૂલમાં ને એમાં ભજન ને પ્રેયર ને એવું કરતા હતા. નાનપણથી સિંગિંગનો શોખ હતો, બસ એવી રીતે જ આ ફિલ્ડમાં આવી છું.
ઘરમાં કોઈને શોખ હતો આમાં કે કોઈને જોઈને આવ્યા કે તમને જ અલગથી શોખ હતો, એ વિશે થોડું જણાવો.
ઘરમાં કોઈને એવો શોખ નહોતો, પણ મારા મમ્મી એકચ્યુઅલીમાં આ ફિલ્ડથી બિલોંગ કરે છે. મમ્મી 22 વર્ષથી જ ઇન્ડસ્ટ્રીમાં છે. મમ્મી મૂવીઝમાં પ્રોડક્શન એનું કામ કરે છે, એટલે ઇન્ડસ્ટ્રી સાથે હું જોડાયેલી છું.
અચ્છા, એ રીતે ટચમાં હતા.
હા.
ઓકે, તમારા મમ્મીનું નામ કે?
પુષ્પાબેન શાહ.
ઓકે, અને પેલું એવું કયું જ્યારે તમે નાના હશો સ્કૂલમાં કે કોઈ ભજન સાંભળ્યું હોય તમને યાદ આવે અત્યારે?
ભજન અમારા ત્યાં સ્કૂલમાં ડાયરાઓ ઘણા થતા હતા, એટલે એ ટાઈમમાં મને બહુ જ ગમતું હતું અને હું ઘણા ટાઈમ ગાતી હતી. મીઠે રસે ભર્યો.
એ પહેલાં, સોરી, એ પહેલાં સ્કૂલનું નામ કહેજો, ગામનું નામ કહેજો.
ઓકે, સ્કૂલ ગુરુકૃપા અને અમદાવાદથી જ મેં સ્ટડી કરી છે.
ઓકે ઓકે, હા, પ્લીઝ
જે હું ભજન ગાતી હતી એ ટાઈમમાં એક એ સંભળાવું.
પ્લીઝ પ્લીઝ.
હો મીઠે રસ સે ભર્યોડી રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે.
અને તમે જ્યારે ઘરે કહ્યું હશે કે હવે મને આ ફિલ્ડમાં જવું છે, મને ગાવું છે, ત્યારે ઘરે શું, આમ તો તમારા મમ્મી હતા જ આ ઇન્ડસ્ટ્રી સાથે, પણ તમારા પપ્પાનું શું કહેવું હતું?
ના, મારા ફાધર એકચ્યુઅલીમાં 10-12 વર્ષ થયા એમની ડેથ થયે, એટલે મેં તો એ પછી સ્ટાર્ટ કર્યું હતું અને ઘરમાં સપોર્ટ હતો મને.
ઓકે ઓકે ઓકે. અને પછી કયું એવું પરફોર્મન્સ હશે કે જ્યારે તમે પહેલી વાર લોકો સમક્ષ ગાયું હશે, એ મેમરીમાં હોય તો જણાવો.
2017, 18, 19 મેં નવરાત્રિ તો સ્ટાર્ટ કરી જ દીધી હતી, એટલે 2017થી જ મેં શો ચાલુ કરી દીધા છે.
ઓકે, તમે કોને સાંભળો છો?
યસ.
તમારા ગમતા કલાકારો કોણ છે, ગાયકો કોણ છે?
મને ગમતા કલાકારો ઘણા બધા છે આમ તો, પણ એક ઉમેશ બારોટ એ મને બહુ જ ગમે છે, કિંજલબેન એ પણ મને બહુ ગમે છે.
જી જી.
આ બધાને હું સાંભળું છું, ફાલ્ગુનીબેન, ઐશ્વર્યા મજમુદાર, બધાને સાંભળું છું.
કિંજલબેનનું એક જ ગીત આપણે તમે ગાઈ સંભળાવશો?
હા, સંભળાવું ને. હે મોજ મારે મોજમાં રહેવાનું ભઈ મોજમાં, જમો ભલે લોજમાં રહેવાનું તોય મોજમાં, તડકો છાંયો ભલે આવે રે જીવનમાં, રહેવાનું કાયમ એક જ વિચારમાં, ઘટે તો જિંદગી ઘટે રે, બીજું તો કંઈ ના ઘટે રે.
તમારું પોતાનું કોઈ આલ્બમ કે રિલીઝ થયું છે?
હા, ઘણા બધા આલ્બમો છે. હમણાં રિસન્ટલી કાનુડાનું એક જૂનું ભજન છે, પણ અમે લોકો રિક્રિએટ કર્યું છે અને એ મેં કર્યું હતું, એ સંભળાવું છું.
પ્લીઝ.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, હે ઝૂલે કાંઈ અખિલ બ્રહ્માંડનો નાથ, હે ઝૂલે કાંઈ અખિલ બ્રહ્માંડનો નાથ, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ક્યા બાત હે. અને આના પછી બીજું તમારા નેક્સ્ટ પ્રોજેક્ટ જો તમે કહી શકો, શું કરવાના છો?
ઘણા બધા પ્રોજેક્ટ્સ છે મારે. એક મેરેજના ને એના પણ હવે સિઝન ચાલુ થાય એટલે મેરેજના ઘણા બધા સોંગ્સ રેડી પડ્યા છે. બીજા એક મોજ મસ્તીવાળા પણ કર્યા છે. એક મૂવીઝ પણ હું કરવા જઈ રહી છું એઝ એ પ્રોડ્યુસર, અને એમાં પણ ઘણા બધા સોંગ્સ હું કરવાની છું, એવું છે.
પાયલબેન, આ જે કરિયર છે એ અલગ છે, બીજા જે પરંપરાગત જે હોય એના કરતાં અલગ છે, તો આમાં શું તકલીફ તમને પડી છે અથવા તો પડી રહી છે, તમે જો કહી શકો?
તકલીફ તો સ્ટાર્ટિંગમાં એવું હોય કે તમે નવા આવો ને એટલે બધી રીતે થોડું હોય, ઇગ્નોરન્સ મળતું હોય આ તે. બટ અત્યારે જોવા જઈએ તો એવું છે કે સોશિયલ મીડિયા બહુ જ સપોર્ટ કરે છે અને પબ્લિક પણ એટલી સપોર્ટ કરે છે નવા કલાકારોને ને બધાને.
જી જી.
એટલે અત્યારે એવું કહું ને કે બહુ સારું એ રીતે છે એમ કે અમને એટલી તકલીફ નથી પડતી પહેલાં જેવી.
Right right right. આપણે પૂરું ગરબાથી જ કરી મન લાગે છે, જે નિમિત્તે આપણે મળ્યા છીએ, તો એક તમારું ગમતું, આમ બધે ગરબા ગમતા જ હોય પણ જે સૌથી વધારે પ્રિય હોય એ કંઈ સંભળાવો.
આમ તો ઘણા બધા ગરબાઓ ગમે છે, પણ એક મને એક સોંગ છે માતાજીનું કે દિલથી મને બહુ જ ગમે છે અને ઘણા ઘણા બધા શોમાં એમ ગાતા હોય છે અમે લોકો, બધા જ સિંગરો ગાતા હોય છે.
જી જી.
હે દુનિયા રે દુનિયા યા તો મતલબી છે દુનિયા, દુનિયા રે દુનિયા યા તો સ્વાર્થીલી છે દુનિયા, એ દુનિયા મારી કોઈ હગી નહોતી, અમારી દુબળી દશા હતી, એ કોઈ નહોતું એ દી મારી ચામુંડ આઈ, એ કોઈ નહોતું એ દી મારી માતું આઈ.
Thank you પાયલબેન, તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.